ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Indian Festivals પર આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમારા વિડીયોમાં જાણો, મહાસુદ અગિયારસ એટલે કે જયા એકાદશી 2026માં ક્યારે છે? 28 કે 29 જાન્યુઆરી, કયા દિવસે રાખવામાં આવશે એકાદશીનું વ્રત? જાણો યોગ્ય તિથિ, મુહૂર્ત અને પારણાનો સમય. હિન્દુ ધર્મમાં એકાદશીનું વ્રતનું વિશેષ મહત્વ છે. Ekadashi દર મહિને બે વાર મનાવવામાં આવે છે. આ વ્રત રાખવાથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. માઘ મહિનાના સુદ એકાદશીને જયા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. ભગવાન નારાયણના પ્રિય મહિના એટલે કે માઘમાં આ Ekadashi આવવાથી આ એકાદશીનું મહત્વ વધુ વધી જાય છે. માઘ મહિનો ભગવાન હરિની પૂજા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો ચાલો જાણીએ કે જાન્યુઆરી 2026માં કયા દિવસે જયા એકાદશી વ્રત રાખવામાં આવશે. આપણે એકાદશીની પૂજાનો શુભ સમય અને ઉપવાસ તોડવાના સમય વિશે પણ જાણીશું. તો ચાલો જાણીએ કે જાન્યુઆરી 2026માં કયા દિવસે જયા એકાદશી વ્રત રાખવામાં આવશે. આપણે Ekadashi પૂજાના શુભ સમય અને ઉપવાસ તોડવાના સમય વિશે પણ જાણીશું. તો ચાલો હવે જોઈએ 2026માં જયા એકાદશી ક્યારે છે. જાન્યુઆરીમાં જયા એકાદશીનું વ્રત 28મી તારીખે નહીં પણ 29 જાન્યુઆરી 2026ના રોજ મનાવવામાં આવશે. જે લોકો એકાદશીનું પાલન કરે છે તેઓ આ દિવસે ઉપવાસ કરશે અને ભગવાન વિષ્ણુની પૂજા કરશે. એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની સાથે દેવી લક્ષ્મીની પૂજા કરવાનો રિવાજ છે. આમ કરવાથી ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી બંનેના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તો ચાલો હવે જોઈએ 2026માં જયા એકાદશીનો શુભ સમય કયો છે. કેલેન્ડર મુજબ માઘ મહિનાની સુદ એકાદશી તિથિ એટલે કે 28મી જાન્યુઆરીએ સાંજે 4 વાગીને 35 મિનિટે શરૂ થશે અને 29મી જાન્યુઆરી બપોરે 1 વાગીને 55 મિનિટે Ekadashi સમાપ્ત થશે. 29મી જાન્યુઆરીએ જયા એકાદશીનું વ્રત રાખવામાં આવશે. 30 જાન્યુઆરીએ જયા એકાદશીનું પારણા કરવામાં આવશે. ચાલો હવે જોઈએ 2026માં જયા એકાદશીનું પારણા સમય. તો મિત્રો, Ekadashi વ્રત દરમિયાન પારણનું વિશેષ મહત્વ છે. તેથી શુભ સમયનું પાલન કર્યા પછી જ Ekadashi વ્રત તોડવામાં આવે છે. દ્વાદશી તિથિના અંત પહેલાં Ekadashi તોડવામાં આવે છે. જો દ્વાદશી તિથિ સૂર્યોદય પહેલાં સમાપ્ત થાય છે તો સૂર્યોદય પછી Ekadashi વ્રત તોડવામાં આવે છે. દ્વાદશી તિથિમાં ઉપવાસ ન તોડવો એ પાપ માનવામાં આવે છે. 30 જાન્યુઆરીએ જયા એકાદશીનું પારણ એટલે કે ઉપવાસ તોડવામાં આવશે. ઉપવાસ તોડવાનો શુભ સમય 30 જાન્યુઆરીએ સવારે 7 વાગીને 13 મિનિટથી 9 વાગીને 29 મિનિટ સુધીનો રહેશે. પારણાના દિવસે દ્વાદશી તિથિ સવારે 11 વાગીને 9 મિનિટે સમાપ્ત થશે. તો મિત્રો, આપ સૌને જયા એકાદશીની શુભેચ્છાઓ. અમારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલ Indian Festivalsને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.